હાલો, શોપિંગ બોપિંગ થોડીક કરી લીધી છે કબરાઉમાં. હવે અહીંયાથી કબરાઉથી નીકળીએ છીએ, અંજાર જઈએ છીએ આપણે જેસલ તોરલના દર્શન કરવા સમાધિએ. ચાલો, આપણે મળીએ પાછા તમને રસ્તા ઉપર થોડા આગળ જઈને. આપણે અંજાર પહોંચી ગયા છીએ. અહીંયાથી આપણે જેસલ તોરલની સમાધિએ જઈએ છીએ દર્શન કરવા માટે.
સમાધિ જોઈ ઘરે જશે.
આપણે પહોંચી ગયા છીએ મંદિરની વાળી શેરીમાં. અંદર જઈએ છીએ. બધા દર્શન કરીને પાછા વળીએ. જાઓ દે, જાઓ દે. ચાલો, હું ગાડી પાર્કિંગ કરીને તમને મળું છું પાછો. આપણે આવી ગયા છે ગાડી પાર્કિંગ કરીને. અમારી એન્જલ પણ જાગી ગઈ છે. હા, એન્જલ, હાય કહી દે તો. હાય, હાય.
તો ગાઈસ, આ મારો ભાઈ છે. આની ચેનલ કોમેન્ટમાં લખી દઈશ, તમે જોઈ લેજો. હાય, અમે આવી છીએ રખડવા. એ સાહેબ, અમારે રખડવા જવું છે. તો હાલો, આપણે જઈએ.
શું લેવું છે મામા?
યુવરાજ મામા, હું લેવું?
મામા હું લેવું
આ ભાઈ બંદૂક લેવા ગયા હતા પણ પૈસા નથી તો ભાઈ આવ્યા.
એ પછી વળતા લેશું આપણે. શું છે એવી રીતે પહેલા દર્શન કરી આવીએ અને પછી રિટર્નમાં શોપિંગ કરશું.
હા, મારી પાસે પૈસા નથી.
પૈસા ન હોત દુકાન વાળા થોડા કઈ આપણે સગા થાય છે.
તારી વહુને.
સાચી વાત ને ગાઈસ?
વિડીયો રાખી દઈશ ને યુટ્યુબ ઉપર. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ. જ્યાં સુધી જતા નહીં ત્યાં સુધી તમે જોતા રહો.
આ માર્કેટ છે, જો હું તમને બતાવું. આ માર્કેટ છે, અહીંયાથી સમજી લો બારે પાર્કિંગ કરવાની ગાડી અને પછી ચાલીને આવવાનું છે. અહીંયા આ માર્કેટ છે, અહીંયા તલવારો ને એ બધું વસ્તુ જાજી મળશે અને અહીંયાની પ્રખ્યાત છે બધી વસ્તુ.
જોયેલી હતી તો કેટલી વાર હવે
જો આ છે જેસલ તોરલ મંદિરનો ગેટ, અહીંયા અંદર સામે જ છે.
મંદિરના દર્શન.
હા, ચાલો આપણે અંદર જઈશું હવે, તમને બધું બતાવું. ચાલો, આ જો દરવાજો છે, અહીંયા અંદર જવાની તો મનાઈ છે, બહારેથી તમને દેખાડીશ. અહીંયાથી હું તમને દેખાડું, તમે વાંચી શકશો.
ઓલો હોનાનો હાર પહેર્યો.
આ બાજુની જે છે એ સતી તોરલ દે છે અને આ બાજુ જેસલ જાડેજા.
અહીંયા બધા મંદિર બંધ છે. જો મારે હિંજલને પણ રમ ઓ થાય છે, ડંકો વગાડવો છે. હિંજલ વગાડતો યે. અહીંયા પણ આ મંદિર બંધ છે. અહીંયા રામાપીર બાપુ મંદિર છે, જોઈ શકો છો તમે. અહીંયા પણ બંધ છે. ટાઈમિંગ છે અહીંયાનું ખબર નથી મને. એ અહીંયા પણ આ બંધ છે. મારી હિંજલ અહીંયા રમે છે.